Hello friend, Sitaram, કેમ છો બધા? અટાણે 8:30 વાગ્યા, 8:45 જેવું થયું. નીકળવાનું 8:30 વાગે હતું, પણ એવા અમે ઘેરથી નીકળે કે અમે જઈએ પાર્લરમાં મહેંદી કરાવવાની હે. ને કાલે તો વ્લોગ નહોતો આવ્યો ને હે બધા કહેતા હતા ને મારી નણંદ કેમ નથી આવતી વિડીયામાં, તો એવું જે નેક્સ્ટ વ્લોગ આવી છે ને એ સગાઈનો જ છે, તો જરૂર જોજો નેક્સ્ટ વ્લોગ. ને આ બાજુ
રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં?
ચશ્મા.
તો મારે જો આની પાર્લરમાં મૂકીને પછી જવાનું હે આપણી અમારે જામનગર મહેર યુવા ગ્રુપ હે ને એના ક્રિકેટ મેચ ટુર્નામેન્ટ છે, જો એ જોવા જાય ને ના બેહવા જાય, નાનું થોડું વિડીયો શૂટિંગ કરી.
તો બસ જો એવું હાલે હમણાં તા. ને પછી હું હે ને પાર્લરની બ્લોગિંગ કરી કદાચ થાહે તો મહેંદીનો મારી પાસે મેં કાલે સ્પીડમાં જો નેલ પોલિશ કીધી, સ્પીડમાં કરેલી હતી. હાજી.
એક હાથમાં એની ગઈ ને એક હાથમાં મેં કરી.
હાથમાં તો લેફોડા થયા. તો હે ને કરેલા મહેંદી કરીએ ને તો આમાં કામ ઓલું કરે નેલ આર્ટ કરાવવા ને મારે હે ને લગન ઉપર નેલ આર્ટ કરાવવા, નકર તો કરાવત પણ પછી નડે આઈને થોડીક ટેવ ન હોય. મેં એક વખત મારી મોહિયાના લગ્નમાં કરાવ્યા ને આ અમારે હતી મંદિર છે ને આ અમારો રસ્તો હોય ગાડી ને આ બાજુ હે ને અમારે એક દુકાન હે ને બધું જડે મારે સામે. આ બાજુ બકાલ વાળું આવે આપણી ન આવે, અમારે અંદર ગાડી ન આવે, આથી રસ્તો થોડોક જ થાય ત્યાં આવે.
હવે
બકાલામાં ખા ઓલો ના ઘંટી ને બધું છે. બકાલું કામ ઓલો ના દુકાન હતી પતરાવાળી તમને દેખાણી.
ઓલો સારું રમે, ઓલો ટોપી વાળો અમ્પાયર હે કયો?
ભરત.
હા, કઈ ફોન નો ઉપાડ્યો હવે? હે, ફોન કઈ નો ઉપાડ્યો? મને કે નો કરતો, એ નહીં ઉપાડે કે મારો નો ઉપાડ્યો.
ભાઈ લલસાવે છે.
આગળ ગયો, આગળ ગયો.
88 રન, 4 વિકેટ.
અટાણે 12:30 વાગ્યા ને જો મારી મહેંદી હાલે, બાકી આગળ ને પાછળ બે ને હું પીકોક વાળી મહેંદી કરાવું, મોરલા વાળી, આપણી દેહી ભાષામાં કહીએ તો.
આ બહુ મસ્ત કર્યું. આ અમુક છે ને બગડી જાય.
મારા અટાણે વાળ જરાક ઓલાય હે, વઘર વઘર કે ને, પણ જો મહેંદી કરાવી લીધી, હજે પાછળ બાકી છે, પણ આ સુકાઈ નાખ પછી પાછળ થાય. ને હું આવી અત્યારે જામનગરમાં ડાયમંડ બ્યુટી પાર્લર, પાપાલુસ એન્ડ વિલિયમ જોની આજુબાજુ વચ્ચે જ. જો આ બાજુ રસ્તો છે, લોકેશન મસ્તનું છે.
તો તમે જોવે શકો આ બાજુથી જસુ આવે, હાથમાં મહેંદી કરાવે.
હજે તો એટલી જ થાય, આ બાજુ બાકી, આ હુકાઈ જાય તો પછી થાય.
તો એવું બધું હે. તો હું જો કે મેચ સિંગ હતો ને મેચ જો ત્યાંથી કે ખાવું તો જો પાછું આવી ગયો.
વારા ફરતે યોગેશ આવે ને તો મારી મારા નાના મણી મારા નાનાને બેયને ખવડાવીએ. પેલા હું મણી ખવડાવીએ, પછી એનો વારો, વારા ફરતે વારો.
હાલો તો ખાઈ લઈએ.
મેં હે ને બ્લોગ બનાવ્યો મારે નણંદના ફોનમાં, એનામાં સારો આવે તે.
ને જો આવી કીક છે.
મને હે ને આ બહુ મોરનો શોખ, હજે તો બાકી જ છે આખો લુક. આ ટેરવાન આપણે કહીએ ને એ થઈ જાય બસ, બહુ અસર. કેવી છે યોગેશ?
મસ્ત. હજી તો લગભગ કલાક દોઢ કલાક તો બાકી.
ને હે ને આગળ યોગેશ મને ખવડાવી ગયું, અમે વારા ફરતી ખાવા આવી ને પાર્લર બાજુમાં જ છે ડાયમંડ બ્યુટી પાર્લર.
હા. અમે જો વિલિયમ ઝોનમાં આવ્યો એવું બધું. હાલો તો આગળ વિડીયો મારી જો કન્ટિન્યુ.
લગભગ કોપીરાઇટ આવી ગઈ છે.
નહીં આવે લગભગ, વાંધો નહીં, વાતો કરતા એટલે કોપીરાઇટ ન હોય 99%.
અટાણે 9 વાગ્યા ને જો બધું કામકાજ કરે ને ફ્રી થઈ ગયા. યોગેશને સવારમાં ઓલું કામ યાર્ડમાં ગાતા બકાલું લેવા ને કાલે તો પછી કંઈ વિડીયો શૂટ જ નહોતો કીધો. મહેંદી ને વાહે ઉતર ને જો મારી મહેંદી આગળ બતાવવા હમી ને જો અમે નેલ આર્ટ કરે. મેં હે ને ઓલું નોખું અહીં ખોટા હોય સોટરા આવ્યા ને ડાયરેક્ટ અહીંયા જ રાખ્યા. આગળ યોગેશ આવે ને તો બતાવ. આમાં આ મહિના દી સુધી આ નેલ પોલિશ જાય નહીં. યોગેશ જરાક બતાવો જ, મારે બતાવું મહેંદી. જો આવી મારી મહેંદીનો કલર આવ્યો, હજે કાલે જ કીધી. સારો હે, હજે કાલે પ્રસંગ હે તો આવે જાય. જો આમાં મોર પીચ કરાવ્યું ને આમાં યોગેશનો વી ઝૂમ કરે ને બતાવજો. આ મોર પીચ કરે. બાકી મારે સોલી આ આવા કલરની હે, એટલે મેં આ કરે. એવો મહિનો દિવસ સુધી મારે નેલ પોલિશ નહીં કરવી જોઈએ. ને કાલે કંઈ વિડીયો શૂટ નહોતો ને યોગેશ મહેમાન આવે તેડવા જાય. રામ રામ ને તો કંઈ કહેવાનું નથી, કાલે કે લીધા તો એવી યલો જાય.
કહેવાનું
વિડીયોમાં આગળ કન્ટિન્યુ રહેજો ને આના પછીનો નેક્સ્ટ વિડીયો તો તમને ખબર જ છે સગાઈનો આવે છે. મારી નણંદની મહેંદી દેખાડવી, બતાવો. હાલો તમે યોગેશ 2 મિનિટ ઊભો, તમે ફોર વ્હીલ ચાલુ કરો તો તમે આવો. આ મારી નણંદની મહેંદી છે ને એની નેલ આર્ટ કરાવ્યા, એટલે એના નખું હે જ, પણ એકાદો બે જે ઓલા કરાવ્યા લગાવ્યા. જો એક આ, બાકી ખબર નથી પડતા એને મોટા મોટા જ છે. એક આ લગાવ્યું, આ બે જ લગાવ્યું, બાકી એની નખું હે. એની એવી ડિઝાઇન ને મી અમારી બેયની થોડી થોડી સેમ સેમ જ છે. જો કલર વધારે આવ્યો એને, બહુ મસ્ત. કીજો કેવી મહેંદી હતી, પાછળ આવી હે કંઈક. બાકી બધા કહેતા હતા કે તમે દેખાડજો, તો એ તો નેક્સ્ટ વિડીયોમાં આવી છે તો જરૂર જોઈજો. હાલો યોગેશને જવું ને તે મોડું થાય.
તો ટાણે 11:30 વાગ્યા જો આ બાજુ મંડપને ખૂટવા માંડ્યા દેવાંગી પ્રેમી ને આ અંદરના હોલમાં જે આપણે રાખવાનું હોય ને હગાઈનું, એને બસ જો સ્ટેજ ને બધું રેડી છે. તો એનો બધો સામાન ભરાવ્યો. એક ગાડી એના પહેલાં આવી હતી, એમાં બધા આ લાકડા ને જાજમ એ ટુ ઝેડ વસ્તુ એમાં આવી ગઈ હતી. જો ધીરે ધીરે ફિટ થવાનું ચાલુ થયું. બાકી તમને આગળ દેખાડી કે ભાઈ કઈ રીતના ફિટ કરીને કામ છે. જો ફૂલડા ને બધું આવે છે. તમને અંદરનો હોલ દેખાડો હું જારવો. જો આ રીતનો કંઈક હોલ, આ બધી ખુરશી છે ને એ બહાર ગયું છે. આ આખામાં ગાદલા પથરા છે ને આ સ્ટેજ રહી છે. આખું આખું તૈયાર થઈ જાય તો એના પછી તમને આખું બધી દેખાડા કે ભાઈ કઈ રીતના હે ને કઈ રીતના આખું ગોઠવણ કરી છે.
તમે આ તને જોતા હે, અમે હે ને વિડીયો બનાવતા હતા મહેંદીના, યોગેશ કારના મહેનત કરતા હતા નહીં.
તારે અડધી કલાક પૂછે મેં મારે સામાન લેવા જાવ, સામાન લેવા નહીં
<laughs> જાવ પીસાન
એક હગાઈ કરવા બીમાર.
જવા નથી.
રામ રામ સીતારામ.
જો અમાર મહેમાન વહેલું સવારમાં પૂગે ગયું ને વા અમાર મંડપનું કામ હાલે હટાણે.
વિડીયો ઉતાર્યો થોડો ઘણો.
ને આ જો મોર પીછા ને ફૂલથી ને કોનુંથી ને અમે વિડીયા બનાવતી હતી. મારી ફૂઈ આ બેઠા.
સીતારામ દાયરા ને બધાયની અમારે હગાઈ છે તે બધી તૈયારીઓ હાલે ને યોગેશ જામનગર જાય, હજે લેવા દેવાનું હતી ને છોકરીઓ મહેંદી કરાવે ને પછી હું કરીએ બધાય. સીતારામ.
જો એવું હે બધું ને. હા, આજ પોષી પૂનમ હે તો બધાને હાર્દિક શુભકામના. ને હું રોય હાંજે મારો ભાઈ આવી છે તો વ્લોગિંગ કરીશ. <laughs> પૂનમ ઓલો હોય એ બધી વ્લોગમાં આવી છે. હાલો જાઓ, બાય બાય.
બાય. તો જો અટામે 2:30 વાગ્યા ને આ બાજુ જો હહુ
મને જેવી આવડે ને એવી કરે ને, કારણ કે મારી ફૂઈ આ ઘેર રહી ને તો એ કઈ મહેંદી કરાવવા ગા ને
જો જસુ આવી મહેંદી કરે કેવી થાય જોવાની હે.
બહુ નથી આવડતી પણ હારી છે.
અસલ છે તે.
તાર મામા નામ નાખા દે ને એટલે હાલી.
હા, ને આ થોડોક સામાન પડ્યો છે, ઇગ્નોર કરજો, કારણ કે વા અમારે અટાણે તો લઈ જવાનું હે આગળ ગમે તે ચાલે.
આગળ અમે જઈશું ને ત્યાં લેતા જઈશું.
તો એવું બસ હાલે. પોસી પોસી પૂનમણી અગાસી રાંધા ભાઈની બેન રમે કે જમે?
જમે.
જો ભાઈ કીધું કે જમે. આજ કામ અમારા ભાઈ તો આવ્યો, અમારે કાલે સગાઈ હતી તે જમે કીધું તે ખાઈ પીએ ને હુવે જાય, હવાની ભૂખી હે હું ને એક તો એટલું કામ. ને આજના વિડીયાને એન્ડ અમે આજ કર્યું.
આ નવા વિડીયો માટે સબસ્ક્રાઈબ કરો ને આવો નવો સપોર્ટ કરતા રહેજો.
હા, સારી સારી કોમેન્ટ કરજો.